મિત્રો, કેમ છો? મજામાં? હું પ્રફુલ ભટ્ટ આપ સર્વેનું ગુજરાત દર્શનમાં સ્વાગત કરું છું. દોસ્તો, અમદાવાદવાસીઓએ અત્યાર સુધી નગર દેવતા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો લહાવો લીધો છે, પણ હવે અમદાવાદના નગરદેવી માતા ભદ્રકાળી પણ પોતાના ભક્તોને દર્શન આપવા માટે રથ લઈને અમદાવાદના રસ્તે વિહરશે. મિત્રો, તારીખ 26/2/2025ના રોજ 614 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત અમદાવાદના સ્થાપના દિવસે નગરદેવીની નગરયાત્રા યોજાશે. મહત્વની બાબત એ છે કે માતાજીની મૂર્તિ સ્થાપિત હોવાથી માતાજીની પાવડીઓને રથમાં રાખીને યાત્રા કાઢવામાં આવશે. આ યાત્રામાં અંદાજે 90 જેટલા વાહનો, 3 અખાડા, 3 ટેબ્લો ટ્રકો, 3 ભજન મંડળીઓ જોડાશે. નગરજનોને બુંદીનો પ્રસાદ આપવામાં આવશે. આ યાત્રા માટે કુલ 6.7 કિલોમીટરનો રૂટ નક્કી કરાયો છે. શિવરાત્રિનો દિવસ હોવાથી માતાજીને વિશેષ અર્ધનારીશ્વરનો શણગાર કરવામાં આવશે. માતાજીના શણગાર અને આરતી કર્યા બાદ સવારે 8 કલાકે રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. સૌથી પહેલા માતાજીના હાથના પંજાની છાપ છે ત્યાં રથ જશે. ત્યાંથી ત્રણ દરવાજા જ્યાં માતાજીનો અખંડ દીવો છે ત્યાં થઈને બાબા માણેકનાથની સમાધિએ રથ પહોંચશે. ત્યાંથી માણેક ચોક થઈને દાણાપીઠ થઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે રથ જશે. મેયર અને અન્ય પદાધિકારીઓ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી રથ ખમાસા અને પગથિયા થઈને નગરદેવતા જગન્નાથના મંદિરે પહોંચશે. ત્યાંથી રથ નીકળીને ગાયકવાડ હવેલી થઈને રિવરફ્રન્ટ પહોંચશે. ત્યાં માતા સાબરમતીની આરતી કરવામાં આવશે. ત્યાંથી રથ વસંત ચોક આવશે. ત્યાંથી સીધી સૈયદની જાળી થઈને કોઠાના હનુમાન દાદા અને બહુચર માતાના મંદિર પાસે ઊભો રહીને નગરજનોને દર્શન આપશે. નગરજનોને દર્શન આપ્યા બાદ રથ નિજ મંદિરે પરત ફરશે અને નગરયાત્રા બાદ વિશેષ હવન તથા ભંડારો યોજાશે. આ યાત્રામાં આશરે 5000 માણસોનો ભંડારો કરવામાં આવ્યો છે. તે ઉપરાંત મહાશિવરાત્રિને ધ્યાનમાં રાખીને વિશેષ ફરાળી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. એક વખત લોકોનો સાથ મળશે પછી દર વર્ષે ચોક્કસ તિથિએ માતાજીની રથયાત્રા કાઢવાનું ભદ્રકાળી મંદિર ટ્રસ્ટની વિચારણા છે. જય ભદ્રકાળી. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય ભદ્રકાલી.